સુરત શહેરમાં તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરાઈ છે. તે સુરતના એકસો ચોસઠ ઉધના અને એકસો પાસઠ મજુરા વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા છે. સુરતમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે સુરતમાં સ્વાતંત્ર્ય પર્વએ અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરાય છે. તે સુરતના એકસો ચોસઠ ઉધના અને એકસો પાસઠ મજુરા વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા તોતેરમાં સ્વાતંત્ર્ય પર્વને લઈને એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. સુરત શહેર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી સહિતનાઓની આગેવાનીમાં યોજાયેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા અને તિરંગાની આન બાન શાન સાથે સલામી અર્પી હતી.
ચારો જેવી વસ્તુ દેખાતી નથી. આજે દેશના અંદર લોકો લાચારીના અંદર જોવા મળે છે. દેશના અંદર અંધાધૂંધી થવા માંગેલી છે. દેશના રાજા જ્યારે પ્રજાની રક્ષા નહીં કરતો હોય તો ત્યારે આજે લોકશાહી જેવું દેખાતું નથી. જ્યારે બ્રિટિશને હરાવવા માટે આપણા ભારતીયોએ, આપણા હિન્દુસ્તાનીઓએ તેને હટાવવા માટે આપણા લોકશાહીની રચના કરેલી હતી, પણ આજે લોકશાહી જેવું રહેતું નથી. અને જ્યારે જે અંગ્રેજો જેવી રીતે આગળ કરીને એની જે પોલીસને આગળ કરતી હતી, તેવી રીતે ભારતીય જનતા પાર્ટીની એ જે સરકાર જે છે તો પોલીસને આગળ કરીને તિરંગા યાત્રા કરવામાં બી પરમિશન આપતી નથી. પણ છતાં પણ અમે પરમિશન નહીં આપતા બી અમે આજે આ તિરંગા યાત્રાનું મજબૂતાઈથી લોકોમાં જાગૃતિ કરવા માટે અમે આયોજન કર્યું છે.
સંવિધાન પણ કર્યું છે આ બાબતમાં.
બાબા સાહેબે જે અખંડ જે આ જે રાખેલું હતું, જે કાયદાના જે ઘડેલા હતા, તે કાયદા એટલા સ્પષ્ટ હતા કે નાનામાં નાનો માણસ હોય કે મોટામાં મોટો માણસ હોય કે કોઈ પણ સમાજ હોય તો તેને ધ્યાનમાં રાખીને એને કાયદા બનાવેલા હતા. પણ આજની જે સરકાર, બીજેપીની જે સરકાર છે, તે કાયદાને બી ઘોડીને પી ગઈ છે અને એ કાયદાના અંદર બી બંધારણના અંદર છેડછાડ કરવામાં આવી રહ્યો છે. તેના માટે કોંગ્રેસ સંકલ્પ કરે છે કે અમે સત્તામાં આવીશું તો અમે કોઈ પણ સંજોગમાં અમે આ ચાલવા દઈશું નહીં અને બાબા સાહેબે જે બનાવેલા જે કાયદા જે છે તે અમે એનો અમલ હંમેશા માટે રાખીશું.
જે આવનારા દિવસોમાં સંવિધાનને કંઈ નુકસાન થશે તો કઈ રીતના આપણો કાર્યક્રમ રહેશે?
હવે આવનારા દિવસોમાં અમારો આજનો પ્રથમ અમારો જે કાર્યક્રમ જે છે કે આ છવ્વીસમી જાન્યુઆરી જે આપણા જે દેશના અંદર શહીદો થઈ ગયેલા અને જે આજની જે સમાજ જે છે, આજના બાળકો છે, મહિલાઓ છે, યુવાનો છે, તેના અંદર સંદેશો પહોંચાડવાનો છે કે દેશ આઝાદ કેવી રીતે થયેલો, એટલે દેશને આઝાદ કેવી રીતે મળેલી, તેના માટે તિરંગા યાત્રા કરીને અમે બતાવી રહ્યા છે કે તિરંગા લઈને જ્યારે ફરીશું ત્યારે નાના બાળકો, યુવાનો જોશે કે આ તિરંગા યાત્રા કોંગ્રેસ પક્ષ કેમ કાઢે છે. ખરેખર કોંગ્રેસ પક્ષને એ બહુ મોટું બલિદાન આપ્યું છે, તેના કારણે આજે અમારા તિરંગા યાત્રા લોકોમાં જાગૃતિ કરવા માટે અમે લાવી રહ્યા છીએ.
સુરત ઉધના અને મજુરા વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા યોજાયેલી તિરંગા રેલીમાં સોથી પણ વધુ બાઇક પર સવાર આગેવાનો અને કાર્યકરોએ હરીશ સૂર્યવંશી તથા અશોક કોઠારી, રોશન મિશ્રા, શશી દુબે, આશિષ રાય, કુણાલ સૂર્યવંશી, જયેશ ભટ્ટ, ફારૂકભાઈ, શૈલેષસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તિરંગા યાત્રાને સલામી અર્પી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.